નમસ્કાર ખેડૂત મિત્રો, પરફેક્ટ એગ્રી મોલની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક હિતેશભાઈની મુલાકાત આવ્યા છીએ કે જેમને સરસ મજાનું આપણે જોઈએ છીએ કે કાકડીનો પ્લોટ તૈયાર કરેલ છે. તેનો આજે આપણે સંપૂર્ણ માહિતી લેશું છે, વાવેતરથી કરી અને કાપડી સુધીની જે કાંઈ ટૂંકમાં ખેડૂતોને માહિતીની જરૂરિયાત છે તમામ માહિતીની આપણે આજે ચર્ચા કરશું. તો છેલ્લે સુધી જોજો વિડીયો. હિતેશભાઈ, મને એ જણાવો કે તમે આજે કાંકરીનું વાવેતર કર્યું, આ કઈ વેરાયટી છે?
બીએસએફનું સી ગ્રીન.
સી ગ્રીન, બરાબર. અને આ વાવેતર ડેટ તમને ખ્યાલ હશે ક્યારે વાવેતર કર્યું?
હા, આઠ સપ્ટેમ્બર.
આઠ સપ્ટેમ્બરે આનું વાવેતર કર્યું, બરાબર.
હમ
ત્યારથી ટૂંકમાં વાવેતરથી કરી અને જે પહેલી વીણી જે આપણી આવી એ પહેલી વીણી અંદાજે કેટલા દિવસે આવી અથવા તારીખ કંઈ તમને ખ્યાલ હોય તો?
ત્રીસ દિવસ પાંત્રીસ દિવસમાં ચાલુ થઈ ગઈ, પણ ચૌદ ઓક્ટોબર.
ચૌદ ઓક્ટોબર, ત્રીસ પાંત્રીસ દિવસે ટૂંકમાં આમાં પહેલું પ્રોડક્શન ચાલુ કર્યું તમે.
હમ હમ
તો જ્યારે પહેલી વીણ આવી ત્યારે કેટલા કિલોની અંદાજે વીણ હશે?
ચાલીસથી પચાસ મણની આજુબાજુ.
ચાલીસથી પચાસ મણની પહેલી વીણ આવી.
હમ હમ
ટૂંકમાં આપણો આ એરિયો કેટલો છે?
એક એકર પૂરું.
રેડી. ટૂંકમાં એક એકરની અંદર પહેલી વીણી જે છે એ ચાલીસથી પચાસ મણ, બરાબર ને, એટલી વીણી આવી.
હમ
ત્યાર પછી જે પહેલી વીણ તમે લીધી ત્યાર પછીની જે બીજી વીણ છે એ કેટલા દિવસે અંદાજે આવી હશે?
એ એક દિવસને મૂકીને.
ટૂંકમાં એક દિવસ મૂકીને.
હા.
ત્યાર પછી જેટલી વીણ લીધી એ બધી એકાત્રા, ટૂંકમાં એક દિવસ મૂકીને, બરાબર.
હમ એક એક દિવસ મૂકીને એક.
ત્યાર પછી એક દિવસ મૂકીને એક દિવસ ટૂંકમાં વીણ લીધી છે ટોટલ એકાત્રા.
હમ
તો બીજા દિવસે પ્રોડક્શન વધ્યું કે એની આસપાસ?
વધ્યું
હા, એ ત્યારે કેટલું રહ્યું?
ત્યારે સાઠથી સિત્તેરમાં.
બરાબર. પહેલા દિવસે ચાલીસ મણ, પછી એક દિવસ મૂકીને બીજા દિવસે સિત્તેર મણ, અને પછી એવરેજ પછી ક્યાં સુધી અત્યારે આ અંદાજે કેટલામી વીણી હશે?
હમ હા હા. અત્યારે આ વીસમી વીણી છે, વીસની આજુબાજુ
વીસ વીસમી વીણી હશે. તો અત્યારે કેટલું પ્રોડક્શન છે અત્યારે?
અત્યારે એટલું જ.
એટલું જ છે. ટૂંકમાં એવરેજ આપણે ગણીએ તો આ એક એકરના જગ્યાની અંદર પહેલી વીણ જે શરૂઆત થઈ ત્યારે ચાલીસ મણની થઈ હતી, બરાબર.
હમ
તો એવરેજ એકાત્રા વીણવાનું ટૂંકમાં, એટલે આમાં દેશી ભાષામાં આપણે વાત કરીએ તો આ એક પાનની સાથે એક એક કાંકડી નીકળે, બરાબર.
કાકડી. હા,
એટલે ડેઇલી પ્રોડક્શન સરખું જ આવવાનું છે ટૂંકમાં, બરાબર.
સરખું જ આવે.
તો ચાલીસથી સાઠ મણની એવરેજ વીણી ટૂંકમાં આની અંદર સતત ટૂંકમાં એકાત્ર આપણે વીણી શકીએ.
હમ
તો ટૂંકમાં પહેલી વીણી વીણી તમે ત્યારથી અત્યાર સુધીમાં કેટલો સમયગાળો થયો અંદાજે?
હમ ત્રીસ ત્રીસથી પાંત્રીસ દિવસ.
આજે અચ્છા, એક મહિનો થયો ટૂંકમાં.
હમ
અને અત્યાર સુધીમાં કદાચ તમારી પાસે આઈડિયા હશે કે કેટલા ટન આમાં વીણી લીધું એ કંઈ?
સિત્યાવીસ ટન પૂરું થઈ ગયું.
અત્યાર સુધીમાં સિત્તેર. વેરી ગુડ, ખૂબ સરસ બમ્પર ઉત્પાદન કહેવાય કે અત્યાર સુધીમાં વીસ ટન કીધું ને, સત્યાવીસ ટન, સત્યાવીસ ટનનું પ્રોડક્શન ઓલરેડી આની અંદરથી આપણે લઈ લીધેલું છે અને હજી હજી પ્રોડક્શન ઓલરેડી ચાલુ જ છે, બરાબર.
સત્યાવીસ. હજે ચાલુ હોય.
હજી આજથી પ્રોડક્શન ઘણું બધું, હજી આમાં કોઈ જાતનો પ્રોબ્લેમ પણ નથી. મેં અત્યારે આખું પૂરા પ્લોટની વિઝિટ પણ કરી છે, નથી એવા કોઈ ફંગસના એટલા બધા કોઈ એટેક કે નથી એવી કોઈ જીવાત વધારે કે હજી આને ડેમેજ કરી શકે. હજી રેગ્યુલર હજી ઘણું બધું પ્રોડક્શન આમાં આવશે પણ ખરું. તો ટૂંકમાં અત્યારે એવરેજ જે પહેલું તમે વીણી વીણી ત્યારે શું ભાવ હતો?
હમ ત્યારે ત્રીસથી પાંત્રીસ.
બરાબર, ટૂંકમાં પહેલી વીણી વીણી ત્યારે ત્યારે ત્રીસથી પાંત્રીસ રૂપિયા બજાર હતી.
હમ અત્યારે વીસ બાવીસ રૂપિયા.
અત્યારે કેટલી બજાર છે? વીસ બાવીસ રૂપિયા.
હમ
ટૂંકમાં તમે ત્રીસ પાંત્રીસથી બજાર ચાલુ થઈ, અત્યારે થોડુંક આવક વધી ગઈ એટલે એના હિસાબે હા એના વીસ વીસ રૂપિયાની આસ જો કે વીસ રૂપિયા બજારે આટલી પ્રોડક્શન નીકળતું હોય તો ઘણું સારી બજાર ગણાય ટૂંકમાં.
હા, આવક વધી ગઈ. હમ હા.
તો તમારી દ્રષ્ટિએ જોઈએ ઓલ ઓવર તો બીજા ક્રોપની સરખામણીમાં ટૂંકમાં ખેડૂતોને શું તમે અભિપ્રાય દેવા માગો છો કે આ પાક વવાય કે ન વવાય?
હમ આ વવાય પાક.
બરાબર, પણ આમાં શું તમારી દ્રષ્ટિએ એવી કોઈ ભલામણ હોય તો કહો કે આમાં કઈ વસ્તુની વધારે કાળજી લેવી જરૂરી છે આની અંદર?
આમાં દવા
હા, રેગ્યુલર દવા છાંટવી, બરાબર.
રેગ્યુલર દવા છાંટવી, ફર્ટિલાઇઝર પૂરા આપવા.
પછી ખાસ ફર્ટિલાઇઝરમાં કે ફર્ટિલાઇઝર તમે કેટલા ક્યારે ક્યારે આપો છો?
હમ એક દિવસ ને એક દિવસ.
ટૂંકમાં એકાત્રા પ્રોડક્શન લે છે એટલે એકાત્રા ખાતરની પણ જરૂર પડે.
હમ હા, પાણીનું કંટ્રોલ રાખવું,
તો બરાબર, પાણીમાં કઈ રીતે કંટ્રોલ રાખવું? ટૂંકમાં વધારે નહીં આપવાનું, ઓછું નહીં આપવાનું, બરાબર.
ઓછું નહીં આપવાનું.
કેટલું અત્યારે પાણી આપો છો તમે?
અત્યારે વીસથી ત્રીસ મિનિટ
વીસથી ત્રીસ મિનિટ ડેલી કે એકાત્રા?
એકાત્રા.
એકાત્રા ત્રીસ મિનિટ પાણી આપો છો.
હમ
ટૂંકમાં આ જે પાક એવો છે કે પાણીનું મેન્ટેન ખૂબ મહત્ત્વની વસ્તુ છે. વધારે પાણી આમાં આપી દઈએ તોય તકલીફ છે અને આનાથી ઓછું આપીએ તોય ટૂંકમાં એ યોગ્ય ન ગણાય આ પાક માટે. તો જે રૂટિંગ જે છે ટૂંકમાં સિસ્ટમ એ પ્રમાણે આને આપણે ચાલીએ અને રૂટિંગ જે ઉતારાની સાથે આપણે ફર્ટિલાઇઝર એ પૂરતું આને આપીએ તો આમાં જે પ્રોડક્શન લેવલ છે એ સતત જળવાઈ રહે છે. આમાં થોડીક બેદરકારી કરવાથી ઘણું બધું નુકસાનીનો પણ સામનો સામનો કરવો પડે.
નુકસાન હા
એટલે જે સિસ્ટમેટિક ચાલવું હોય એની માટે આ બેસ્ટ ક્રોપ છે. આમાં ટૂંકમાં દેશી આડેધડ વસ્તુ ન હાલે. આમાં જે સિસ્ટમેટિક જે વસ્તુ જોઈએ મતલબ જોઈએ જ, એ સિસ્ટમથી ચાલીએ તો આમાં પ્રોડક્શન સારું મેળવી શકીએ અને સારી કમાણી પણ લઈ શકીએ.
ન હાલે, જોઈએ જ.
આપણે જોઈ શકીએ છીએ આ છોડની અંદર હને એક એક પાને બે બે ઝુમખામાં જોઈએ છીએ આપણે બે બે કાંકડી લાગેલી છે, જોઈ શકીએ છીએ આપણે બધી જગ્યાએ બે બેના સાથે જ હશે.
બે બે ઝુમખામાં જ આમાં માલ આવે છે. જોઈ શકીએ આપણે બધે એ જ રીતનું છે. આપણે કાચો માલ જોઈએ તો અહીંયા પણ આપણને જોવા મળે છે. બે બે જ ઝુમખામાં ખૂબ સરસ મજાની કાકડીનો પ્લોટ. મિત્રો, હવે આપણે અત્યાર સુધીમાં જે કાંકડી જોઈ એ એક નેટ હાઉસની કાંકડી હતી, બરાબર. હવે નેટ હાઉસ અને ઓપન ફિલ્ડમાં કેટલો વેરિએશન છે એ પણ આપણે અત્યારે જોઈશું. તો હવે આપણે અત્યારે જે હું જે પ્લોટમાં ઊભો છું એ ટૂંકમાં એક ઓપન ફિલ્ડની છે. તો હવે આપણે ઓપન ફિલ્ડની પણ કાંકડી જોઈએ તો એમાં કેવી થાય છે. આ જે છે એ ઓપન ફિલ્ડની છે. આપણે જોઈ શકીએ છીએ કે એમાં જનરલી રોગ જીવાતનું પ્રમાણે બીજા કરતાં વધારે, અને જે ક્વોલિટી બાબતે આપણે જો ચેક કરીએ તો આની અંદર ક્વોલિટી પણ એટલી બધી સારી જોવા નથી મળતી. આપણે જોઈ શકીએ છીએ આ ટોટલી જે છે એ ઓપન ફિલ્ડની માં કાંકડી અને ટમેટી આંતર ક્રોપ તરીકે વાવેલ છે. આ પણ ખીરા કાકડી જ છે, પણ જે નેટ હાઉસમાં જે ક્વોલિટી અને જે કાંઈ રોગ જીવાત ઉપર જે કંટ્રોલિંગ જે દેખાય છે તે હાલમાં આ ઓપન ફિલ્ડમાં એટલું બધું પરિણામ સારું નથી જોવા મળ્યું. જોઈ શકીએ છીએ અહીંયા ક્વોલિટી પણ આપણે જોઈએ તો એટલી ખાસ ક્વોલિટી પણ ફળની જોવા નથી મળતી. આમાં જનરલી ફંગસ એ વધારે છે.